સૌપ્રથમ મીડિયા મિત્રોનું આ પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત કરું છું. હું વિનય ચૌહાણ, આમ આદમી પાર્ટી માજી સૈનિક વિંગ, ગુજરાત પ્રદેશ. આજે એક જ મહત્વપૂર્ણનો મુદ્દો જે યુદ્ધના સમયે ભાજપના નેતાઓ કેવી ઠટ્ટા અને મશ્કરી કરીને ભારત દેશના સૈનિકોનો મજાક ઉડાવે છે, એ સિવાય ભારતની બહેનો જે ફૌજની અંદર મોટી પોસ્ટ પર છે એને આતંકવાદીની બહેનો ગણાવે છે, એવા નેતાઓનું, એવા ભાજપના નેતાઓનું ઉજાગર કરવા માટે હું હાલ આ પ્રેસ કોન્ફરન્સ કરવા આવેલ છું. તમે જોયું હશે, થોડા દિવસ પહેલા ભારતની ઉપર એક આતંકવાદી હુમલો થાય છે પહેલગામની અંદર, જ્યાં અઠ્યાવીસ બહેનોનું સિંદૂર ઉજાડી દેવામાં આવે છે અને જેનો બદલો લેવા માટે ભારત દેશ એકદમ ઉકળી જાય છે, લોહી ઉકળી જાય છે લોકોનું, અને ભારત દેશે પાકિસ્તાનના નવ આતંકવાદી સ્થાનો પર હુમલો કરે છે અને એ સમયે પાકિસ્તાનના રિસ્પોન્સના કારણે એ યુદ્ધ જેવું વાતાવરણ જ્યારે ફેલાઈ જાય છે, જ્યારે દેશે એકઠું થવું જોઈએ, ભેગું થવું જોઈએ, આપણા સૈનિકોની સાથે મનોબળ આપવા અમને કંધાથી કંધા મળવા જોઈએ, એ સમયે ભાજપના કોર્પોરેટરો આ રીતેના કોમેન્ટ કરે છે. તમે જોઈ શકો છો કે બસો ચાલીસ સીટોની અંદર આટલો જ વોર જોવા મળે. એમને જો વોર કરવો હોય તો એમને ચારસો સીટો જોઈએ. ભારત દેશની અંદર સિંદૂર ઓપરેશનની અંદર સિંદૂરનો બદલો લેવાનો એમને કોઈ પડેલી નથી. એમને ફક્ત મજાક મસ્તી અને સૈનિકોનું મનોબળ તોડવા માટેની આવી પોસ્ટો કરી રહ્યા છે અને એમને કોઈ જ ફરક નથી પડતો, એમને સીટોથી મતલબ છે. આ એમની મનોસ્થિતિ બતાવે છે. આ એકલી વાત નથી, Vadodara ના નેતા તો બોલ્યા જ બોલ્યા, રાજકોટના નેતા, રાજકોટના બહેન પણ છે, રાજકોટના એક કોર્પોરેટર છે, એમણે પણ આવું જ બયાન, આવી જ ટિપ્પણી એમણે પેપર, જુઓ આ તમે પેપરમાં છપાયેલું છે, આવી જ ટિપ્પણી આપી. આ માનસિકતા કેમ આ લોકોની અંદર છે? અમને લાગ્યું કે ચલો નાના મોટા કોર્પોરેટરો તો બોલે છે, કંઈ વાંધો નહીં, હશે, એમની ઉપર એક્શન લેવામાં આવશે, આ રીતે મને લાગ્યું. કારણ કે નરેન્દ્ર મોદી સાહેબની એક સિગરેટ પીતી ફોટો પેપરની અંદર અથવા તો પોસ્ટની ઉપર નાખી દેવામાં આવે છે તો એમના મોટા જે પણ પદાધિકારી છે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે, અથવા ભૂપેન્દ્ર પટેલની સભાની અંદર બે બહેનોને મોકલી દેવામાં આવે તો એ લોકોને સસ્પેન્ડ કરી દેવામાં આવે. તો મને લાગ્યું કે આવી વસ્તુ પર એક્શન થશે જ, પરંતુ આ વસ્તુ અહીં નહીં રોકાઈ.
તમે આમને તો જાણીએ જો ઓળખતા જ હશો. આ ઓપરેશન સિંદૂરની અંદર આ બેન એક ચહેરો તરીકે આવ્યા છે. આ કર્નલ સોફિયા છે. કર્નલ સોફિયા ભારતનું માન છે, શાન છે અને આન બાન શાન છે. જેમણે આ પ્રેસ કોન્ફરન્સો જેટલી પણ થઈ અને ભારત દેશને આ ઓપરેશન સિંદૂર વતીનું જેટલું પણ જે પણ હતું એની ઇન્ફોર્મેશન દેશની સામે મળી અને આ બહેન અમારે અમારા અધિકારી છે, એમણે આ આ ઓપરેશન સિંદૂરના ચહેરા બની ગયા. અને તમે જોઈ શકો છો કે આપણા દેશના મંત્રીઓ, જે ભાજપના મંત્રી છે, આ બહેનને આતંકવાદીઓની બહેન ગણાવે છે. આતંકવાદીઓની બહેન કઈ એંગલથી કર્નલ સોફિયા આતંકવાદીની બહેન ગણાય દેખાઈ રહી છે? આ આ આ મંત્રીને હું પૂછવા માંગુ છું, આ લોકોને હું પૂછવા માંગુ છું, ભારત દેશની સેનાની વર્દીની અંદર આપ કેવી રીતે એમને આતંકવાદીની બહેન લાગે છે? પાછળ ભારતીય ઝંડો છે, એ લોકોને શરમ નથી આવતી ભારતીય સેનાના લોકોનું મનોબળ તોડવા માટે? હિન્દુ મુસલમાન કરવું છે એમને બધી જગ્યાએ. જે સમયે એ લોકોએ ધ્યાન સેનાનું મનોબળ જાળવવાનું હોય એ સમયે આ લોકો આવા હલકી કક્ષાના બયાનો આપીને અમારું મનોબળ તોડે છે.